હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અમારા ભાઈ આવી ગયા છે નવા લુકમાં, હવે ઉનાળો છે. જય શ્રી કૃષ્ણ સીમા.
જય શ્રી કૃષ્ણ.
જો રસોઈની તૈયારી થાય છે. આજે બને છે બટેટા બાફીને શાક. એનું કારણ છે કે ભાવેશને તીખું બહુ નથી ખાઈ શકતા ને આજે થોડું ચાંદી પડી ગઈ છે એટલે. જય શ્રી કૃષ્ણ. એટલે બટેટાનું મોળું મોળું શાક બાફીને એના માટે બનાવું. મારે કંઈ ખાવાનું છે નહીં અત્યારે બપોરે. કઠોળ હોત તો ખાઈ લેત, મગ નથી. કાલે તો ઓલા પાંચ જાતની દાળ બનાવી એમ તો કહેતા હતા ભાવેશ, પણ એના માટે એ કરું છું. અને અત્યારે કાઢું છું કેરીનો રસ. જો બતાવું તમને, આ કેરીનો રસ છે. આ 12 મહિનાથી સ્ટોરેજ કરેલી હતી, હજુ પડ્યા છે બે ડબલા, ત્યાં પૂરા થઈ જશે. ને એના આમ તો ઓલું મોઢું આવેલું છે તો થોડુંક પીવે ને તો પીવાય, ઓલું ખાઈ ન શકે તો થોડુંક. તો ચલો આમાં રસ કાઢી નાખું. ને કોઈ પૂછતું હતું કેમ સ્ટોરેજ કરવાની, તો કેરીની સિઝન આવશે થોડાક દિવસોમાં, એકાદ દોઢ મહિનામાં. એટલે હું સ્ટોરેજ કરતી વખતે વિડીયો આખો બનાવીશ કેમ કરીશ. ને રસે સ્ટોરેજ કરે છે બધા, રસ કાઢીને સીધો સ્ટોરેજ કરે છે, પણ રસ કાઢીને સ્ટોરેજ કરીએ ને તો ઓછું થાય, અને આ કટકી કરીએ ને તો આના ત્રણ ડબલા થાય. ઓલો ડાયરેક્ટ તમે રસ આમાં ભરો તો આ એક જ ડબલું રહેવાનું છે ગમે ત્યારે. અને તમે આ સ્ટોરેજ કરો ને તો આના તમે કાઢો ને તો ત્રણ ડબલા રસ થાય. એટલે હું છે ને કટકી સ્ટોરેજ કરવાનું કારણ જ એ છે કે સ્ટોરેજ વધારે થાય. ચાલો અમે રસ કાઢી નાખીએ. સીમા રોટલીનું શાક બનાવવા મળી છે અને ભૂમિતભાઈને સ્ટડી માટે બિહારવાના છે. ભૂમિત હમણાં જો એનું સ્ટડી કરતો કરતો જ ફ્રેશ થઈ ગયો અને દર્શભાઈ ટીવી જોવે છે ત્યાં કરીને. તો અમારો વજન કાંટો બબ્બે છે, આ જૂનો છે ને ઓલો નવો છે. ચાલો ફ્રેન્ડ, જ્યુસ પીવા અમે આવ્યા છીએ ઉપર પાછા મેડિકલમાંથી. તો આ બધું મોસંબીનું જ્યુસ છે, હજુ તરબૂચનું કાઢેલું છે, હું એટલું જ્યુસ લઈ લઉં છું. 1 વાગી ગયો છે બપોરનો, પહેલાં એમ તો લઈ લીધું છે અને ફરી પાછું. ચાલો ફ્રેન્ડ્સ, જમવા બપોરનું બતાવું તમને અમારે જમવાનું. દર્શુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ગંજીમાં જ.
હું ગંજીમાં નહીં, આ ભાઈ તે ટી-શર્ટ ખાય, ટી-શર્ટ ખાય.
ચાલો દર્શુ, ભૂમિ, ચાલો તમને જમવાનું બતાવું. આજ છે ને ભાવેશ માટે મોળું છે, કેરીનો રસ. દર્શભાઈને મોળું શાક મજા આવી ગઈ કા દર્શ? ચલો, અને મારું બતાવું તમને. જો આ નાની વાટકી રસની, એટલી ગ્રેપ્સ.
તમને જોતી છે એટલી નાની આમ.
જો અમે જમવા બેસી ગયા છીએ, તમને બતાવવું હવે જમવાનું કે આમાં જો આજુ કેરી નથણું છે, જો બતાવી દઉં. અને ડુંગળી કટ નથી કરી, કેરીનો રસ હતો એટલે અત્યારે બંધ રાખ્યું છે. ચાલો અમે જમી લઈએ ને તમે પણ જમી લો. ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ ખાંડવી. ખાંડવી બનાવી દઈએ બધાને ખાંડવી. જો ચણાનો લોટ લીધો છે એટલે છાશ લઈ લીધી છે. આમાં હમણાં ગોળું બનાવી નાખું છું. આમાં નાખી દઉં મીઠું ને હળદર. ચાલો.
સ્વાદ અનુસાર. થોડુંક ખાંડવી પીળી દેખાય એટલે હળદર. ચણાનો લોટ તો નકર પીળો જ હોય.
સીમા દીદી વિડીયો ઉતારી તો સીમા દીદી બ્લોગ.
જો ફ્રેન્ડ્સ, આને ફેરવી દઈએ બ્લેન્ડર. જો ફ્રેન્ડ્સ, આમાં બ્લેન્ડર ફેરવી દીધું છે એટલે આમાં ઓલા ગાંઠું ન રે, ગુઠું લમ્સ હમણાં થાય એટલે પછી તરત જ પાથરી દઈએ. જો પાથરવા માટે ચાર ડીશ ગ્રીસ કરી નાખી છે, એની ઉપર હવે ઢાળી દઈશું. જો ફ્રેન્ડ્સ, વારાફરતી વારાફરતી લીધું ત્યારે એટલું થીક કરવાનું છે. હવે આ થઈ ગયું છે, હવે આને પાથરી જ દઈશું અમે. હલાવી નાખ્યું જો એમને ચડાવીને. જો ફ્રેન્ડ્સ, મોટી મોટી ખાંડવી વાળી દીધી, ઢાળી વાળીને વાળી વાળી. થોડીક છે ને ડીશું ઘટી એટલે જાડું જાડું પાથરું એટલે જાડી બનાવી છે. હાલો હવે વઘાર કરી નાખ્યું.
ફ્રેન્ડ
જો અમારા દર્શભાઈને ખાંડવી હાલવા મળી.
એમ નામ.
મીઠી છે. હાલો મનીષા આંટી બધું સાફ કરી નાખે એટલે આમ પાછું.
મનીષા તો.
જો ફ્રેન્ડ્સ, આ રીતે મરચાં કટ કરી નાખવાના. આ બનાવીએ છીએ રાયતા. મોળા મરચાં લાવીએ અમને, તમને તીખા ભાવે તો તીખા લાવવાના. આ રીતે બધા બી કાઢી નાખ્યા છે જો. અને હવે આમાં લીંબુ ને મીઠું નાખીને ઘડીક રાવા દઈશું 5-10 મિનિટ, ને પછી ઓલો મસાલો નાખી દેવાનો દઈશું. અને પછી આને ઢાંકીને 5-10 મિનિટ પડ્યા રાવા દઈશું અને પછી આને અંદર મસાલો નાખી દઈશું. અને આ જો આ કરી નાખ્યા છે ખાંડવીના પીસીસ. હવે આની ઉપર વઘાર નાખી દઈએ. ચલો કરીએ છીએ વઘાર. બતાવો ભૂમિ તો કરવા માંડી.
એટલે.
જો ફ્રેન્ડ્સ, હવે ખાંડવી તૈયાર. એકમાં વઘાર વધારે, એકમાં ઓછો. ચાલો ફ્રેન્ડ્સ, ખાંડવી જો આમાં મેં મસાલો નાખી દીધો. તમને વાત કરતા કરતા એવું થાય. લીંબુ ને મીઠું નીચવીને 5-10 મિનિટ પડ્યા રાખી દીધા. એમાંથી પાણી કાઢી લીધું. પાણી કાઢીને હવે એ મસાલો નાખી દીધો જે મેં તમને પહેલાંય બતાવ્યો હતો એ. અને આમાં રાયતા તૈયાર. કેરી નથાણું ભૂમિ લેતા આવજે. આ રોટલો, રોટલી, આ બપોરનું શાક છે. દસુભાઈ બટેટાને એમ રાવા દીધું છે. અને આ મારું રસાવાળું રીંગણા બટેટાનું શાક ઓછા તેલમાં. ખાંડવી ખાવાની છે દર્શને? યમી લાગી? <laughs>
મેં ડીશમાં જ ખાધા થશે.
હા ચાલો, આ નીચે સ્ટાફ માટે જશે હજુ.
આજ માટે અને
ચાલો ભૂમિતભાઈ, બેસી જાઓ જમવા.
હમણાં આવું.
આ કેરીનું અથાણું ભાવેશ લ્યો તો, ટેસ્ટ કરો તો.
નથી અને એમને તીખું લાગે.
આ ખાન થોડુંક આ પાપડ ખાધું નથી, તીખું લાગ્યું.
સારી બની? લે તો દર્શ, તું ટેસ્ટ કર તો. દર્શને મીઠી લાગે છે?
કઈ કટકી આપો તો, કટકો કટકો કટકો.
કટકો જ છે, લે.
લો.
ખા જોઈ દર્શ.
નહીં.
કેવી છે દર્શ? મીઠી છે કા ભૂમિ, તને ભાવી?
હા.
ખાંડવી કેટલા ટાઈમે બનાવી હો ફ્રેન્ડ્સ, મેં કેટલા ટાઈમે બનાવી કા? ઘણો ટાઈમ થયો, મેં 7-8 વર્ષ થઈ ગયા છે ખાંડવી જ નથી બનાવી. 7, 8, 10 વર્ષ થયા હોય તોય કહેવાય નહીં. 7-8 વર્ષ તો હાચા ખાંડવી બનાવી આજે, પણ સરસ બની ગઈ. બની ગઈ ને યમી દર્શ?
હા, હું તો બોલ બનાવીને ખાઈ જાઉં.
હા, બોલ બનાવીને ખાઈ જા. ચલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. અમે લઈ લીધી હતી થોડી ક્રેપ્સ ખાવા માટે. હા હેતલબેન, મારે સીઝર આવેલું છે, પેટનો ભાગ ઘટી જશે કે ના ઘટે? બધા એમ કે ઘટે, ના ઘટે. મારો વજન 75 હતો અને 65 થયો છે. તમારા વિડીયો જોઈ વજન ઘટી ગયો છે. Thank you પારસબેન. તો વજન જો તમારો વજન ઘટ્યો છે, 75 હતું ને 65 થયો છે, 10 કિલો વજન ઘટી ગયો છે, તો તમે વિચાર કરો, તમને સહેજે તમારા પેટના ભાગમાં થોડું કોઈ ફેર લાગે છે 10 કિલામાં કે નથી લાગતો? તમે એ જોજો પહેલાં. 10 કિલો ઘટ્યો છે, તમારું પેટ જે પહેલાં છે એનું પહેલાંનો ફોટો જોજો અને તમારા અત્યારનું જોજો. બે ફોટા બાજુમાં રાખજો. જો તમારા પેટના ભાગમાં થોડું કોઈ ફેર લાગતો હશે તો તમને ખબર પડી જશે કે ધીરે ધીરે પહેલાં તમારું શરીર પહેલાં ઉતરતું હશે તો પછી પેટનો ભાગ ઉતરશે જ. ચિંતા ન કરો, કન્ટિન્યુ ડાયટ પર રહેજો ને 10 સૂર્ય નમસ્કાર ને એવું થોડું થોડું 10 દિવસ કરજો. મહિનાના 10થી 15 દિવસ તો ખેંચી જ લેવાના આપણે થોડાક. ભલે તમને જ્યારે ટાઈમ મળે ત્યારે. હું તમને બધાને કહેતા હોઉં છું, જૂના છો ખબર જ છે, ગમે તે ટાઈમે કરો. હેતલબેન, 6 કિલો ઓછો થયો છે અને મારે 58 કિલો વજન કરવો છે, થશે? 86 કિલો છે, પહેલાં 92 કિલો હતો. મારું નામ નેહાબેન છે. તો હા, થઈ જશે. તમે કન્ટિન્યુ ડાયટ પર રહ્યો, મન મક્કમ રાખો એટલે બધું થશે. પછી બેન, આ ડાયટથી 100% ઉતરે છે અને પાછો વધવા બહુ જ વાર લાગે છે. એકવાર ઉતરી લીધા પછી વધતા બહુ ટાઈમ લાગે છે. મેં અનુભવ કરી લીધો છે. મેં 5 કિલો એક મહિનામાં ઉતાર્યું, પછી 2 મહિને 1 કિલો જ વધ્યું ખાલી. એમણે મૂક્યું છે ત્યારે એને 2 મહિને 1 કિલો વધ્યું છે એમ કે છે. પછી એક છે, હેલો હેતલબેન, કેમ છો? તમારા ડાયટ વિડીયો જોવાની મજા આવે છે. તમે કીધું એ હિસાબે કર્યું તો 3 મંથ્સમાં 10 કેજી ઉતર્યું છે, તો બહુ ખુશી થાય છે. વારે વારે અરીસામાં જોઉં છું. Thank you so much. તો મોસ્ટ welcome. અને અરીસો જોયા કરજો અને કન્ટિન્યુ વ્લોગ એમનો ઓલા શું વ્લોગમાં, સોરી, અરીસો જોયા કરજો અને કન્ટિન્યુ તમે એમનેમ ડાયટ પર રહેજો, હજુ ઘટતો જશે તમ તારે. હું તો એમ કહું, તમે એટલું તમારે જે ઉતારવું છે એ પ્રમાણે તમારું વજન ઉતરી જાય. એટલે તમે રોજ તમ તારે અરીસો જોયા કરજો અને ખુશ થાવ રોજ તમ તારે. હું તો એમ કહું, વજન ઉતરે ને તો મને ખબર છે કેટલી ખુશી મળે એમ. મારો વજન ઉતર્યો છે ત્યારે મને એ ટાઈમ મને ખબર છે, મેં જ્યારે એ વજન ઉતારતી, ડાયટ કરતી, એ સમય મને ખબર છે કા ભાવેશ?
હા.
રોજ ભાવેશને તમે તો અરીસો જોવો, હું તો રોજ 8 દિવસે ફીટ 8 દિવસ થાય એટલે એક ડ્રેસનું માપ હું રોજ ચેક કરતી અને ભાવેશને આગળ ફોટા લેડાવતી. ભાવેશ ફોટા પાડી દેતો, સાચું કયો ને, આમાં ઓછું દેખાય છે.
મને કંટાળો.
હા, ભાવેશ કંટાળી જાય ફોટા પાડે, હું પાડી દો ને, પાડી દી હોય તો એનો કંટાળે રોજ નાઇટ ના એને એમ કહું મને. એટલે લાગે તમને જેને વજન હશે ને જેને ઉતર્યો હશે ને એને જેને ખુશી મળી છે ને એને સાચી ખુશીની ખબર તો એને હશે જ, ખબર પડશે કઈ રીતે એટલું. અને ત્રીજું છે, મારે ઢીચણમાં ઘણો ફરક છે તમારા ડાયટથી, મેં 86માંથી 74 થઈ ગયું છે. હેતલબેન thank you, તો welcome. 86માંથી 74 એટલે 12 કિલો વજન ઉતરી ગયું ભાવેશ.
સારું કહેવાય.
12 કિલો સારું કહેવાય. પછી આ બેને કીધું છે કે હેતલબેન તમે કીધું તું તમે વિડીયો જોતા હો તો કેજો 30 કિલો વજન ઓછું કર્યું છે. હા હા હો બેન, સોરી, મેં તમારું કમેન્ટમાં એક મિનિટ કાઢ્યું જ છે તમારું. હા જો, હા હેતલબેન, હું રોજ તમારો વિડીયો જોઉં છું, કોમેન્ટ નથી કરતી, બાકી લાઈક દરરોજ કરું છું. Thank you so much. હા, મારું વજન 30 કિલો 2 મહિનામાં ઉતરી ગયું છે અને મારું હજી પણ બોડી એનું એ જ છે, વધતું જરાય નથી.
Thank you so much.
મારા આખા બોડીની ચરબી ઉતરી ગઈ છે અને મેં પણ ક્યારેક ક્યારેક જ કસરત કરી છે, પણ મારું શરીર અત્યારે એ જ કન્ડિશનમાં છે અને ક્યારેય વધુ ખવાઈ જાય તો પણ હવે કાંઈ વાંધો નથી આવતો. એટલે જેને જેને વજન ઓછું કરવું છે એ જેમ બને એમ ભૂખ્યા રહી ફ્રૂટ, લીલા શાકભાજી, મગ, રોટલા આટલું ખાશો એટલે બોડી વીક પણ નહીં લાગે, એનર્જી રહેશે અને શરીર એકદમ સરસ શેપમાં આવશે. મારે 2 છોકરીઓ છે, એક 12 વર્ષની, એક 5 વર્ષની, બે સિઝેરિયન. બહુ શરીરનું રિઝલ્ટ મળશે, પણ મહેનત તમારે પોતાને જ કરવી પડશે અને જેટલું મન મક્કમ હશે એટલું વધુ રિઝલ્ટ મળશે. આ મારો જાત અનુભવ છે અને બોડી ફિગર હોવું એ પણ જરૂરી છે, એટલે થોડુંક તો મને કંટ્રોલ કરજો જ બધા.
10 10.
મેં પણ બહુ બધી કોશિશો કરી હતી, પણ હેતલબેનની મદદથી જ પોસિબલ રહ્યું છે. Thank you Hetalben, ફરીથી તમને તો મોસ્ટ welcome. ના એટલે આપણે છે ને જેને 100, 80, 90 હોય ને એને તો 30 કિલો 20 કિલો તો ઉતરવું સહેજી વાર નહીં લાગે. આમાં ફટાફટ આ ડાયટમાં ઉતરી જાય છે, એ તો મને ખબર જ છે, તરત ઉતરી જશે, વાંધો નહીં આવે ને. આ બેનને ઘણું ઉતરી ગયું છે, એટલે આપણી એજ જે પહેલાં હોય ને એના કરતાં ઘણી ઓછી લાગે, એમાં કાંઈ હું ઓલું નથી કાં ભાવેશ, ઘણી એજ લાગે આપણી જેમ બોડી હોય, શરીર હોય, ચરબી હોય.
હમ. તમારા જે આ શોર્ટમાં વિડીયો મૂક્યા છે એ અમને
હા આજે મેં શોર્ટ વિડીયો મૂક્યો છે, તો તમે જોઈ શકો છો. એ શોર્ટ વિડીયોમાં મેં રીલ્સ બનાવી. ગયા જૂન મહિનામાં ગોવામાં અમે ફરવા ગયા હતા અને અમે પ્રી વેડિંગ શૂટિંગ કર્યું છે. જો આ ફોટો ઉપર મૂક્યો છે, આ જો આ ફોટો છે અમારો. એ ગયા જૂન મહિનામાં વેકેશન છોકરાનું હતું ત્યારે અમે ગોવા જઈને પ્રી વેડિંગ શૂટિંગ કર્યું હતું, કેમ કે અમારા ટાઈમે મેરેજમાં હતું નહીં. અને પછી આવ્યું ત્યારે બોડી બહુ હતા, શરીર હતા, ફોટોશૂટ એવું કાંઈ કરતા નહીં. અને પછી અમે ફોટોશૂટને એવું શરૂ કર્યું. એટલે આ વખતે અમે બે નક્કી કર્યું, બે જણાએ, હાલો હવે જઈએ ગોવા અને ફોટોશૂટની એવી યાદી આપણે મેમરી તો રહે થોડી, કેમ એ બાને કરીને અમે બધું શૂટ કર્યું. પછી આખી લાઈફ તો આપણે પડી જ છે, પણ પછી સમય વયો જાય ને પછી સમય નથી આવતો.
પપ્પા.
એકવાર આ સમય જાય પછી આ સમય પાછો નહીં આવે. પછી આપણે એ જ થતી જાય એટલે બહાર નીકળી ન હોય કે ફરી ન હોય કે જો આ ઉનાળે તમારે ક્યાંય જવાનું નથી. ગયા ઉનાળે ગોવા જઈ આવ્યા છીએ. આ ઉનાળે અમે થોડું કંઈક ને કંઈક કામ કરશું ઘરે રહીને, એવો વિચાર કર્યો છે કા. પણ તમારી જોડે શેર જરૂર કરશું, ગમે તે જે કરશું કા. ત્યારે શું તો તમને પછી હવે પ્રશ્ન કોઈનો એક, સોરી, વાતુમાં ચડી જાય ને તો જો વાતું તમારા ચડી જાય. એટલે એ બેનને મેં કીધું તું કોમેન્ટ કરજો, તો તમે કોમેન્ટ કરી એ બદલ thank you. અને બધાને જણાવ્યું કે તમારું 30 કિલો વેટ લોસ થયું છે અને એમણે સીઝર હતું તોય એમને બધું શેપ બોડીનું આવી ગયું છે. એટલે હા, હવે બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. જો કોઈના પ્રશ્નના જવાબ રહી જતા હોય તો કોમેન્ટ કરજો, એટલે તરત તમને આન્સર દઈશ. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night.
Welcome.
Thank you, welcome.
Good night તો બોલો.
Good night.
Mummy, તમે બોલો.
Good night.
Good night.